જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. મિત્રો, વાત કરીશું આપણે જે જીએસઆરટીસી કંડક્ટર જે દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી આવેલી છે, તો તે માટે આપણે વિડીયો સિરીઝ ચાલુ કરી છે, જેમાં સિલેબસ પ્રમાણે રોડ સેફ્ટીનો વિડીયો બનાવેલો છે, ગુજરાત ભૂગોળ, ઇતિહાસ એના પણ વિડીયો બનાવેલા છે, કોમ્પ્યુટર માટેના પણ વિડીયો બનાવેલા છે. તો તમામે તમામ વિડીયો તમે અમારી પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકશો, જે આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, જે રીતે જીએસઆરટીસી હેલ્પર માટે જે છે ઘણા ઉપયોગી સાબિત થયા, એ રીતે તમારી એક્ઝામમાં પણ ઘણા પ્રશ્નો આવી શકે એવા છે. તો પ્લેલિસ્ટમાં જઈને તમે તમામે તમામ જે છે વિડીયો, કોમ્પ્યુટર છે, ગુજરાતની ઇતિહાસ ભૂગોળ છે, સામાન્ય જ્ઞાન છે, તો એના વિડીયો બનાવેલા છે ઓલરેડી. રોડ સેફ્ટી, તો એનો પણ વિડીયો બનાવેલો છે, દસ માર્ક્સ તમારે રોકડા આવી જશે. આ વિડીયોમાં વાત કરીશું નિગમને લગતી માહિતી જે દસ માર્ક્સમાં પૂછાય છે અને જે ટિકિટ ભાડા વિશે જે ગાણિતિક પ્રશ્નો, એનો બીજો વિડીયો બનાવીશું. તો આ વિડીયોમાં ફક્ત આપણે જે નિગમને લગતી માહિતીના જે આઈએમપી પ્રશ્નો છે તેના વિશે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, અહીં પૂછ્યું છે જીએસઆરટીસીનું પૂરું નામ શું છે? તો મિત્રો, જીએસઆરટીસીનું આપણે ડાયરેક્ટ જવાબ જ બોલી જઈશું, જેથી તમારો સમય ન બગડે, ખોટો તમારો સમય ન બગડે એટલા માટે જે સાચો જવાબ છે એ ડાયરેક્ટ આપણે જવાબ જ કહી દઈશું. તો જીએસઆરટીસીનું પૂરું નામ શું છે? તો Gujarat State Road Transport Corp Corporation, બરાબર? તો તેનો સાચો જવાબ છે option A. Gujarat State Road Transport કોર્પોરેશનની સ્થાપના ક્યારે થઈ હતી? તો એક મે ઓગણીસો સાઠ. તો તેનો સાચો જવાબ છે એક મે ઓગણીસો સાઠના રોજ જીએસઆરટીસીની સ્થાપના થઈ હતી, Gujarat State Road Transport Corporation, બરાબર? એના પછી વાત કરીશું ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનમાં હાલમાં કેટલા વિભાગો રહેલા છે, બરાબર? તો ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનમાં હાલમાં કુલ કેટલા વિભાગો છે? તો તેનો સાચો જવાબ છે સોળ. તો મિત્રો, સોળે સોળ વિભાગને જે ડિવિઝન કયા કયા છે ડિવિઝન, બરાબર? તો એનો વિડીયો આપણે બનાવેલો છે, તમે જોઈ શકશો પ્લેલિસ્ટમાં જઈને. અને સ્થાપના સમયે સાત વિભાગ હતા અને હાલમાં સોળ વિભાગ છે. એના પછી Gujarat State Road Transport Corporation હાલમાં કેટલા ડેપો કાર્યરત છે, બરાબર? તો હાલમાં કેટલા ડેપો કાર્યરત છે? તો એનો સાચો જવાબ છે એકસો ને પચીસ, જેમાં જ્યારે એની સ્થાપના થઈ હતી ત્યારે છોતેર ડેપો હતા.
એના પછી ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનનું વડું મથક ક્યાં આવેલું છે? તો તેનો સાચો જવાબ છે અમદાવાદ. અમદાવાદમાં એનું જે વડું મથક આવેલું છે. Gujarat State Road Transport Corporation જીએસઆરટીસીના હાલના વાઇસ ચેરમેન કોણ છે? તો મિત્રો, આમાંથી એક પણ નથી. જે જવાબ આપેલો છે આમાંથી એક પણ નથી, પરંતુ હમણાં એમની બદલી થઈ ગઈ છે. તો કયા? તો એમનું નામ છે રાજેન્દ્ર કુમાર. રાજેન્દ્ર કુમાર, બરાબર, હાલ એમ ચેરમેન બન્યા છે, બરાબર, રાજેન્દ્ર કુમાર. હમણાં જ બે દિવસ પહેલાં જ એમની મતલબ કે આમાં બદલી કરવામાં આવી છે, બે ત્રણ દિવસ પહેલાં જ. એના પછી વાત કરીશું Gujarat State Road Transport Corporation G S R T C કઈ બસ સેવા આપે છે? તો તેનો સાચો જવાબ છે વોલ્વો, સ્લીપર, ગુર્જર નગરી કે આપેલ તમામ? તો તેનો સાચો જવાબ છે આપેલ તમામ. તમને પણ ખબર છે કે આપેલ તમામ સેવાઓ આપે છે. એના પછી વાત કરીશું ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનનું ધ્યેયવાક્ય શું છે? બરાબર, તો સ્ટીયરિંગ માઇલ્સ વિથ સ્માઇલ, બરાબર, ઓપ્શન એ સાચો જવાબ છે, સ્ટીયરિંગ માઇલ્સ વિથ સ્માઇલ. જીએસઆરટીસીની સ્થાપના કયા કાયદા અંતર્ગત કરવામાં આવી હતી? તો આ પ્રશ્ન પણ પૂછાય છે. તો રોડ ટ્રાન્સપોર્ટ એક્ટ ઓગણીસો પચાસ. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો. તો આ ટાઈપના તમારી આવનારી પરીક્ષામાં પૂછાય છે પ્રશ્નો. જીએસઆરટીની સેન્ટ્રલ ઓફિસ ક્યાં આવેલી છે? તો તેનો સાચો જવાબ છે રાણી. એના પછી વાત કરીશું ગુજરાતના ગૃહ, ઉદ્યોગ, પરિવહન, યુવા અને રમતગમત મંત્રી હાલ કોણ છે? બરાબર, તો તેનો સાચો જવાબ છે હર્ષ સંઘવી, બરાબર, નાયબ મુખ્યમંત્રી. ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન નિયમ ઓગણીસો એકોતેર મુજબ નિયમમાં એક ચેરમેન અને લઘુત્તમ કેટલા અન્ય ડિરેક્ટરો? તો તેનો સાચો જવાબ છે ચાર. એના પછી વાત કરીશું જીએસઆરટીની સ્થાપના સમયે કેટલી બસો હતી? તો તેનો સાચો જવાબ છે સત્તરસો સડસઠ અને હાલમાં જે અંદાજે આઠ હજાર ત્રણસો બાવીસ, મતલબ કે એમાં વધઘટ થઈ શકે છે. તો એનો સાચો જવાબ છે ઓપ્શન એ. એના પછી વાત કરીશું અમદાવાદ આશ્રમ અમરેલી, તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી ગીર.
એના પછી વાત વાત કરીશું વડોદરા તો વિશ્વામિત્રી, ભાવનગર તો તેનો સાચો જવાબ છે શેત્રુંજય, ભુજ તો કચ્છ, ભરૂચ તો ભરૂચ તો નર્મદા. તો મિત્રો, અહીં આપેલું છે જે રાજકોટ તો સૌરાષ્ટ્ર, જામનગર તો દ્વારકા, જુનાગઢ તો સોમનાથ, મહેસાણા તો મોઢેરા લખેલો છે, નડિયાદ તો અમૂલ, પાલનપુર તો બનાસ, સુરત તો સૂર્યનગરી, વલસાડ તો દમણગંગા દમણગંગા, અમદાવાદ તો આશ્રમ. જે તે ડેપો એની કયા નામે, બરાબર? તો અમરેલી તો એમાં ગીર લખેલું છે, વડોદરા તો વિશ્વામિત્ર, ભાવનગર તો શેત્રુંજય, ભુજ તો કચ્છ, ભરૂચ તો નર્મદા, ગોધરા તો પાવાગઢ, હિંમતનગર તો સાબર. તો આ પણ પરીક્ષામાં પૂછાઈ શકે એવા પ્રશ્નો છે. અમદાવાદ ગાંધી અમદાવાદ વિભાગમાં ગાંધીનગર ડેપો માટે ખાસ બસો ફાળવવામાં આવેલી છે, જેને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો તેનો સાચો જવાબ છે વિકાસ રૂટ. GSRTC દ્વારા વર્ષ ખાલી જગ્યાથી મહિલા કંડક્ટર ભરતી કરવામાં આવે છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, બે હજાર બારથી. જીજે વન એટલે? તો તેનો સાચો જવાબ છે જીજે, સોરી મિત્રો, જીજે જીજે વન એટલે અમદાવાદ. એના પછી જીજે સાડત્રીસ એટલે ખંભાળિયા. એના પછી જીજે ફોર એટલે ભાવનગર. તો અહીં મિત્રો બધા આપેલા છે, તમે અહીં જોઈ શકો છો. G J one Ahmedabad, G J two Mehsana, G J three Rajkot, G J four Bhavnagar, G J પાંચ સુરત શહેર, જીજે છ વડોદરા શહેર, જીજે સાત ખેડા, આઠ પાલનપુર, નવ સાબરકાંઠા, જીજે દસ જામનગર, જીજે અગિયાર જુનાગઢ, જીજે બાર કચ્છ, જીજે તેર સુરેન્દ્રનગર, જીજે ચૌદ અમરેલી, જીજે પંદર વલસાડ, જીજે સોળ ભરૂચ, જીજે સત્તર ગોધરા, જીજે અઢાર ગાંધીનગર, જીજે ઓગણીસ બારડોલી, જીજે વીસ દાહોદ, જીજે એકવીસ નવસારી, જીજે બાવીસ રાજપીપળા, જીજે ત્રેવીસ આણંદ, જીજે ચોવીસ પાટણ, જીજે પચીસ પોરબંદર, જીજે છવ્વીસ તાપી, જીજે સત્યાવીસ અમદાવાદ પૂર્વ, જીજે અઠ્યાવીસ સુરત ગ્રામ્ય, જીજે ઓગણત્રીસ વડોદરા ગ્રામ્ય, જીજે ત્રીસ ડાંગ, જીજે એકત્રીસ અરવલ્લી, જીજે બત્રીસ વેરાવળ, જીજે તેત્રીસ બોટાદ, જીજે ચોત્રીસ છોટાઉદેપુર, જીજે પાંત્રીસ મહીસાગર, જીજે છત્રીસ મોરબી, જીજે સાડત્રીસ દેવભૂમિ દ્વારકા, જીજે આડત્રીસ અમદાવાદ બાવળા અને ઓગણચાલીસ ગાંધીધામ. તો આ ટાઈપના પ્રશ્નો છે મિત્રો, આ પણ ખાસ યાદ કરી લેજો. અને મિત્રો, તમારી પરીક્ષામાં નિગમને લગતી માહિતી આ ટાઈપના પ્રશ્નો પૂછાઈ શકે છે, તો એ પ્રમાણે મિત્રો ખાસ તૈયારી કરી લેજો. હજી ગાણિતિક જે પ્રશ્નો છે ટિકિટ ભાડાની, નેક્સ્ટ વિડીયોમાં આપણે એની ચર્ચા કરીશું. મિત્રો, વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજા મિત્રોને પણ આનો લાભ મળે. અને આપણે જે છે રિવિઝન આ જે બેચ ચાલુ કરી છે રિવિઝન પ્રમાણે, તો રિવિઝન તમને તમારી પરીક્ષા આવતા પહેલાં કમ્પ્લીટ કરાવી દઈશું.